મિત્રો, કે જ્યાં કૃષ્ણ ભગવાનના, જ્યાં માધવરાયજીના લગ્ન થયા હતા, અને મોટા પાયે મેળો થાય છે. અમારા મિત્ર વિજયભાઈ ભેગા થઈ ગયા છે. વિજયભાઈ, તમારે ક્યાં જવાનું? હાલો મિત્રો, તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, har har mahadev બધાને. તો આજે છે ભાઈ દિવસ બીજો અને આજે આપણે નીકળવાનું છે dwarka. તો કસ્ટમર ને ઈ હજી રેડી થઈ છે અને સામાન ને બધું લઈને આવે છે. તો દર્શન કરવાના ને બધા બાકી છે. તો દર્શન બર્શન કરશું, ત્રિવેણી જશું, ત્યાંથી સીધા નીકળશું પોરબંદર ને પોરબંદર થી સીધો નાઇટ હોલ્ટ છે 2 દિવસનો dwarka. તો રસ્તામાં જે પણ કઈ સિનેમેટિક શોટ આવશે એ હું તમને બતાવીશ. તો આ હતી ભાઈ આપણી આજની કંઈક હોટલ. કાલે સ્ટે હતો અહીંયા, જે મેન હાઈવે ઉપર આવેલી છે. અહીંયા એનો પોતાનો રિસોર્ટ છે અને આવી રીતે છે. તો ગાડીમાં સામાન બામાન રાખી અને મળીએ છીએ આગળ. somnathના દર્શન થઈ ગયા છે કમ્પ્લીટ, ત્રિવેણી સંગમ કરાવી દીધું છે અને હવે આવી ગયા છીએ આપણે ગીતા મંદિરે. અને હિંગળાજ માતાની ગુફા કમ્પ્લીટ થઈ ગઈ છે, તો ત્યાં ક્યાંય શૂટ થયું નહોતું. આપણે આવી ગયા છીએ અત્યારે ગીતા મંદિરે અને આ તમે જોઈ લ્યો મિત્રો, એક નંબર વ્યૂ છે, એક નંબર. ગીતા મંદિરનો આવી રીતે છે કંઈક વ્યૂ. તમે જુઓ, આવો છો તો વિઝિટ કરવાનું ભૂલતા નહીં ગીતા મંદિર. તો આપણે બધું પતાવી, ગીતા મંદિર ને બધું પતાવી અને ઊભી રાખી દીધી છે જમવા. કેમ કે જમવાનો ટાઈમ થઈ ગયો, 2 વાગી ગયા. કાલે આપણે દીવમાં ખાધા વગર ના ગયા હતા, પડીકા ખાઈને બધું મેનેજ કરવું પડ્યું હતું. એટલે આપણે આજે રાખી દીધી somnathમાં ઊભી. હજી એ bhalkatirthનું એક મંદિર બાકી છે, તો પેલા જમી કરી અને bhalkatirth કરાવી અને પછી પોરબંદર બાજુ નીકળીએ. પોરબંદર સાઈટ સીન થઈ જાય, madhavpur સાઈટ સીન થઈ જાય, એટલે પાછા ડાયરેક્ટ મળીએ Rajkot, sorry
Sorry, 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 sorry.
dwarka. તો આવી રીતે કંઈક હોટલ છે અને અહીંયા ઊભી રાખી દીધી. એસી વાળો રૂમ આવડો આજે. અને આવી રીતે છે કંઈક જમવાનું. આ બધા ડ્રાઈવર ભાઈઓ છે અને અહીંયા જમવાનું ઊભી રાખી દીધી. તો મળીએ છીએ બધા.
આપણે bhalka તીર્થે આવી ગયા. bhalka તીર્થે તમે પાછળ જોઈ શકો છો કે જ્યાં કૃષ્ણ ભગવાનને તીર મારેલું હતું એ આ સ્થળ છે, bhalka tirth તરીકે ઓળખાય છે. અને આવી રીતે છે કંઈક bhalka tirth, મસ્ત મજાનું શિવલિંગ છે. અને અહીંયા કદાચ તમને મંદિર દેખાતું હોય તો આપણે અંદર નથી ગયા, કેમ કે ગરમી પણ તમે જોઈ શકો છો કેટલી ગરમી છે. ગરમી એટલી છે કે તમે વાત જવા દો, કેમ કે Rajkot માં વરસાદ થયો એટલે ગરમી બહુ જાજી છે. તો મળીએ છીએ હવે ડાયરેક્ટ પોરબંદર. પોરબંદર ખુલ્લું છે કે કેમ, તો જોઈએ છીએ હવે આગળ. હાલો મિત્રો,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
સ્વાગત સ્વાગત ને સ્વાગત છે.
रुको जरा, सबर करो। बोला धक्का मुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
ફરી બાજુ આપણે પહોંચી ગયા છીએ ભાઈ madhavpur.
ये तो लेटेस्ट न्यूज है।
અને madhavpur ના બીચ ઉપર મજા માણી રહ્યા છીએ. કદાચ તમને જાજો પવન આવતો હોય છે તો થોડુંક એડજસ્ટ કરજો, કેમ કે અહીંયા દરિયાકાંઠે પવન છે બહુ જાજો, એટલે માઇકમાં થોડા ઘણી તો તકલીફ રહેવાની છે. આ જગ્યા એ છે મિત્રો કે જ્યાં કૃષ્ણ ભગવાનના, જ્યાં માધવરાયજીના લગ્ન થયા હતા. અને મોટા પાયે મેળો થાય છે.
ये तो लेटेस्ट न्यूज है।
ક્યારેક મેળો થાય તો તમે પણ આવી શકો છો. ને આવી રીતે સરસ બીચ પણ છે આખો. તમે જોઈ શકો છો. આખો વાંકી બહુ છે, આમ ક્યાંય સુધી 2-3 કિલોમીટર સુધી બીચ છે. અને અહીંયા તમારે કઈ ખાવું હોય તો આવી શકો છો. અહીંયા મૂર્તિ નવું બન્યું છે, ગેટ પણ નવું છે. તો આ હે મિત્રો અહીંયા આ પ્રકારનો કંઈક માહોલ. તમે પણ આવો તો વિઝિટ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ ફરી પાછા આગળ. તો મિત્રો આપણે બેસી ગયા શાંતિથી, ચા પાણી પી લીધા, કેમ કે Somnathમાં આ લોકોએ મોડું તો કરી નાખ્યું હતું. કાંઈ વાંધો નહીં, નિરાંતે ફરવા વાળા છે. તો આપણે બેસી ગયા આવી રીતે એકદમ બીચની સામે ખુરશી પાથરેલી છે. અમારા મિત્ર વિજયભાઈ ભેગા થઈ ગયા છે. વિજયભાઈ, તમારે ક્યાં જવાનું?
તો વિજયભાઈ ને જવાનું અને આપણા કસ્ટમર આવી ગયા છે. હવે આપણે dwarka નાઇટ હોલ્ટ, તો 2 દિવસ dwarka નાઇટ હોલ્ટ છે. તો આજનો vlog તો અહીંયા ને અહીંયા આજે પૂરો કરશું. કાલે તમને બેટ દ્વારકાના દર્શન પણ કરાવીશ. જો ટાઈમ કેવી રીતે છે, કેવા ટાઈમે જઈએ છીએ, પછી હું જાઉં છું કે કેમ, એ પ્રમાણે બાકીનું બધું તમને કાલે બતાવું. અને સાંજે જો વહેલા પહોંચીએ તો દ્વારકાધીશના દર્શન પણ કરાવીશ. અને અત્યારે હવે સુદામા ટેમ્પલ, તારા મંદિર ને એ બધું કરવાનું છે, તો ત્યાં પણ ટાઈમ મળે તો હું તમને દર્શન કરાવીશ. બાકી મળીએ છીએ હવે આગળ.
Ooh, yeah. Joy to the world, the Lord is come. Let earth receive her King. Let every heart prepare him room. And heaven and nature sing, and heaven and nature sing, and heaven and heaven and nature sing. Joy to the world, the Savior reigns. Let men their songs employ, while fields and floods
પહોંચી ગયા ભાઈ dwarka ને dwarka હોનેસ્ટમાં રાખી દીધી છે જમવા ઊભી. અને પાર્ટી કસ્ટમર જે છે એ વેઇટ કરે છે, કેમ કે ત્યાં જમવામાં અનુકૂળ આવે ન આવે એના કરતા અહીંયા મને સારું ફૂડ લાગે અને બેસ્ટ હોય છે. અમારા જે મયુરભાઈ મિત્ર છે એનું જ હોય છે. તો મયુરભાઈ જે એના ઓનર છે એ એની કચ્છ સાઈડ, માળિયા સાઈડ છે, પણ ત્યાં એની જે બ્રાન્ચ છે બીજું હોનેસ્ટની. તો એટલે આપણા મિત્ર છે પહેલેથી, તો મોરબીમાં પણ છે એની મયુરભાઈ. અને આપણે રાખી દીધી એટલે જમવા ઊભી. દ્વારકાધીશના દર્શન અત્યારે થાય છે કે કેમ જોઈ તો હવે આગળ. બાકી કાલ સવારે તો બેટ દ્વારકાનો પ્રોગ્રામ છે, તો એનો આવશે પાર્ટ ત્રીજો. તો આવી રીતે ભાઈ હોનેસ્ટ હોટલ છે ભાઈ, તમે જોઈ લો. ગમે ત્યારે તમે dwarka આવો છો તો અહીંયા હોનેસ્ટની વિઝિટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો આવી રીતે છે કંઈક જમવાનું. આ એક ડ્રાઈવર ભાઈ છે, અહીંયા બધા જમી રહ્યા છે, બધા મિત્ર છે. તો જમી કરીને મળીએ છીએ આગળ. તો આપણે દ્વારિકાની માલિપા પહોંચી ગયા છીએ.
અને હવે સામાન બામાન ઉતારી દીધું તો પાર્ટીએ કસ્ટમરે
क्या बोला तूने?
ચેકિંગ કરી લીધું છે. તો હવે મળીએ છીએ પાછા કાલે. આપણે આવી ગયા dwarka હોટલે. dwarka હોટલ નું નામ છે તો dwarka હોટલ, મસ્ત હોટલ છે. આમાં તો આપણે 3 થી 4 વાર રોકાઈ ગયેલ છે. પોતાનું રેસ્ટોરન્ટ છે અને અહીંયા એનું પોતાનું નવું બનાવેલું છે ઈવી સ્ટેશન, જે ઇલેક્ટ્રિક બાઇક છે, ઇલેક્ટ્રિક કાર છે, ચાર્જ કરી શકો, ચાર્જેબલ હોય કે કોણ જાણે. અને આ છે કંઈક દ્વારિકાનો રોડ. તો ભાઈ આ તો આજનો vlog, video vlog સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ ફરી પાછા, ત્યાર સુધી bye bye, thank you for watching.